આદર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુની શેરબાનો આજરોજ વડોદરામાં રણોની વિસ્તારમાં દેશી તમંચા વડે શોધી કાઢતી ક્રાઈમ બ્રાન્ચ એમ એમ રાજપૂત ઇન્ચાર્જ એસીપી ક્રાઈમ બ્રાંચની ટીમ અને પકડી પાડતી બ્યુરો રિપોર્ટ રફિકભાઈ શેઠ 另外，嗯。 વડોદરા શહેર ખાતે ઘરફોડ ચોરીના અગાઉ ગુના નોંધાયેલ જે બાબતે પીઆઈ જાડેજા પીઆઈ તુવર અને એમની ટીમના પીએસઆઈ રાઠવા અને પીએસઆઈ સીડી યાદવ એમની ટીમ આ શોધવા માટે સતત કાર્યશીલ હતી જેની બાબતે એક બાતમી મળેલ કે રણોલી ગામ ખાતે કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિન્દરસિંહ સિકલીગર તેને પોતાના ઘરમાં ગેરકાયદેસર એક દેશી પિસ્તલ અને એક કારતુસ સંતાડી રાખેલ છે જે બાબતે પૂછપરછ કરતાં છોટા કબીર જોગિન્દર સિકલિંગરે તેના ઘરે તપાસ કરતા અને તેના ઘરેથી એક કારતુસ મળી આવેલ જેમાં દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર એક મેગઝીન સાત જીવતા કાર્ટૂસ મળી આવેલ એની સાથે સાથે તેના ઘરેથી સોના જેવી પીળી ધાતુની ત્રણ બુટ્ટી એક વીંટી એક નથણી અને બીજી ચાંદીની ધાતુની જ્વેલરી મળી આવેલ જે બાબતે અને આની સાથે વધુ તપાસમાં દશરથ ગામ ખાતે એક ઇકો ગાડીની પણ તેને ચોરી કરેલ અને તેને એક ચોરીના કામમાં ઉપયોગ કરીને તે જગ્યાએ સંતાડી રાખે તે જગ્યાએ મૂકી દીધેલ તો આ ત્રણેય બાબતેની જાણકારી મળે જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો ગોત્રી ખાતે છ બારના રોજ દાખલ થયેલ સમામાં ઇકો ચોરીનો ગુનો પંદર બારે દાખલ થયેલ અને આમ સેકનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે હથિયાર આ લોકો ઉત્તર પ્રદેશથી લાવેલા છે તેની વધુ તપાસ જારી છે અને આનો ઉપયોગ તે એક મોટા કામને અંજામ આપવાનો છે તે બાબતેની જાણકારી મળેલ છે જેની વધુ તપાસ જારી છે આર્મ્સ એક્ટ લાવવામાં તેની મદદગારીમાં એક ચંદન દયાશંકર રાજપૂત સામેલ છે તેવી પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે ઘરફોડી ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયો છે એમાં જે મુદ્દામાલ ચોરી થયો છે એ બધો રિકવર થયો છે કે બાકી છે મુદ્દામાલ રિકવર થયેલો છે શું માનો સાહેબ જે પ્રકારે તમામ જે ઘટનાઓ છે કઈ રીતે જુઓ છો કારણ કે તમે જે રીતે જણાવી રહ્યા કે ગંભીર ગુનામાં મોટો ગુનો અંજામ આપવાનો હતો શું માનો છે તે બાબતે એની તપાસ જારી છે તે એનો શું ઉપયોગ કરવાના હતા અને તેની વધુ જાણકારી આપણને તપાસ દરમિયાનથી જણાવી આરોપી નો આરોપી અગાઉ અઢાર ગુના નોંધાયેલ છે જેમાં ચેઇન સ્નેચિંગ ઘરફોડ વાહન ચોરી મારામારી તેમજ અગાઉ ત્રણ વાર પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવેલ છે અત્યારની તપાસ સારી છે એ વિડીયો કો લાઇક કરે હમારી ચેનલ કોઈ સબ્સક્રાઇબ કર બાય લાઇક અન જરૂર પેસ કરે